ભરૂચ જિલ્લાના ઝગડીયા તાલુકાના જૂની તરસાલી ગામ ખાતે સર્વે નંબર 489ના 250 હેક્ટર તેમજ સર્વે નંબર 481ની 175 હેક્ટરની જમીન ઉપર 17.785 ઉત્પાદન માટેના સૂચિત ઓર્ડિનરી સેન્ડ ખાણ પ્રોજેક્ટની આજરોજ ઝઘડિયાના પ્રાંત અધિકારી કાજલબેન ગામિત તેમજ ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારીઓની અધ્યક્ષતામાં પર્યાવરણીય લોક સુનવણી યોજવામાં આવી હતી, જેમાં કરજણ, ભરૂચ, ઝઘડિયાના અસરગ્રસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. લોક સુનવણી દરમિયાન કેટલાક લોકો દ્વારા મેસર્સ તેજસ વાલજી વસાવા, સ્વજીભાઈ જીવન વસાવાના આવેલ પ્રતિનિધિઓને પ્રદૂષણ તેમજ સ્થાનિક લોકોને રોજગારીના પ્રશ્નો તેમજ ગામના વિકાસ, શિક્ષણ અને આરોગ્ય અંગેના પ્રશ્નો સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ લોક સુનવણી દરમિયાન જૂની તરસાલી, ઠોઠીદરા જેવા નર્મદા કાંઠા વિસ્તારમાં આવેલ પ્લાન્ટ બાબતે પણ ચર્ચાઓ થઈ હતી, જેમાં ગેરકાયદેસર લીઝ તેમજ રેતી વહનના કારણે રોડ રસ્તાની હાલત વિશે પણ વિરોધ નોંધવામાં આવ્યો હતો. જો કે ચાર લોકોના વિરોધ વચ્ચે આ લોક સુનવણી સંપન્ન કરવામાં આવી હતી.
22 કરોડ, 19 કરોડ, 31 કરોડ, 12 કરોડ, 5 કરોડ. અને આવા મારી કને ટોટલ પેજ ગણીએ, ઓર્ડર મારી કને ગણીએ તો 60થી 70 ઓર્ડર છે. હવે એ ભરૂચ જિલ્લામાં વાપરવાની છે તો એને બાયફર્કેશન થાય તો સૌથી વધારે આ ગામોમાં મળવી જોઈએ. તો એ રોયલ્ટી વપરાઈ હોય એવું તો કોઈ જગ્યાએ દેખાતું નથી. તો એની યોગ્ય તપાસ કરવા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે ગ્રાન્ટ એડની રોયલ્ટી ખાણ ખનીજ વિભાગે ફાળવી દીધેલી છે, જેના ઓર્ડર મારી કને છે. હું તમને આ બધી જ કોપીઓ લેખિત રજૂઆત સાથે આપી દઈશ. તો એની યોગ્ય તપાસ કરીને આ પૈસા ક્યાં ગયા અને ક્યાં વપરાયા તે તપાસ કરવામાં આવે અને હવેથી આ બધા ગામોમાં ડેવલપમેન્ટ થાય એ માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
એ જ્યારે પ્રોજેક્ટ શરૂ થાય ત્યારે જ
આ બધી લીજો ચાલે છે એનું ખરું કે નથી?
નહીં, એ લોકોના જે પણ બી છે અત્યારે એ બે લીજો પૂરતા કહું છું, લેકિન જે ચાલુ લીજો છે એના જે પણ બી છે પ્લાન્ટેશન નિયમ પ્રમાણે એના કરવાના જોઈએ, એના કરવાના જોઈએ. એક દરેક 6 મંથલી કમ્પ્લાયન્સીસ બી થશે એના. જ્યારે બી અગર પ્લાન્ટેશન ના કરે યા જે પણ બી હોય, જે લીજોના નિયમ પ્રમાણે એ લીજોમાં લાગુ ના અત્યારે પડે છે, કેમ કે એ અત્યારે બે લીજો જે વાત કરીએ છીએ એ અત્યારે તો એગ્રીમેન્ટ થયા નહીં, તો એના અત્યારે તો એ બે લીજો માટે નહીં. લેકિન જનરલ તમે નોલેજ માટે કહું છું કે અગર ક્યારે પણ બી એ અગર પ્લાન્ટેશન ના કરે યા કોઈ એક્ટિવિટી જે પણ બી એ કમિટમેન્ટ કરે ના કરે, તેના બાબતે ડિપાર્ટમેન્ટ, કન્સર્ન ડિપાર્ટમેન્ટ પેનાલ્ટી આપી શકે છે. તમે રજૂઆત કરો તો થઈ શકે, તમે બી જાગૃત થાઓ.
આજરોજ તરસાલી ખાતે મેસર્સ તેજસભાઈ વાલજીભાઈ વસાવા અને રાવજીભાઈ જીવનભાઈ વસાવાની જે બે ઓર્ડિનરી સેન્ડ માઇનિંગ લીઝ છે એનું પબ્લિક હિયરિંગ કરવામાં આવ્યું. લોકોની જે કંઈ રજૂઆતો હતી એનો રજૂઆતો આપણે સાંભળી અને એના પ્રોસિડિંગમાં સમાવેશ કરી આપવામાં આવ્યો છે અને એ તમામ પ્રોસિડિંગ આપણે કમિટીને નિર્ણય અર્થે મોકલી આપશે.